તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને પણ આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી 150 વર્ષ પહેલા ઝારખંડના રાજીના કુટી ગામમાં થયો ભગવાન બિરસા મુંડા આપણા દેવા જ આદિવાસી મુંડા પરિવારમાંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ 20 वर्ष ઉંમરે એ સમય આપથી 700 વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઓલ ગુલાન એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દીસુ મબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ તે જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે એ વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઊભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસો અઢારસો ને પંચાણું માં સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટરે લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને બિરસા મુંડા ની ધરપકડ થઈ અને એમના જનરલ ડાયરે નક્કી કર્યું કે બિરસા મુંડાને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડાની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે બિરસા મુંડાને જેલ બાસ દરમિયાન મારવામાં આવ્યા જાબુકોથી પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી જંજરીઓથી જકડીને જ્યારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા તે સમયે લોકોને ખબર પડી

ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે રુકુલાન જાહેર કર્યું અને લડત ચાલી ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા 3 માર્ચ 2003 માર્ચ 1900 ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જ્યારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના વેરા સામે એમના ટેક્સ સામે એમના કર સામે ત્યારે

જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે 3 મહિના બાદ શંકાસ્પદ રીતે શરીક રીતે બિરસા મુંડા 9 જૂન 1900 ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે બિરસા મુંડા નું જે ઉદ્દેશ હતો કે આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો અબાધિત કરવાના એ ઉદ્દેશ સાથે બિરસા મુંડાએ માત્ર 25 વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બીસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને 8 વર્ષ બાદ એટલે કે 1908 માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છીએ એ લેન્ડ એક્ટ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નઈ કરી શકે બીજાના નામે નઈ થઈ શકે એ કાયદો બિરસા મુંડાના અથાક પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તોકતર ડબલ એ તરીકે ઓળખાય છે

જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના 78 વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી હાઈવેમાં જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ

અમને આદિવાસીઓને આબાદી જોઈએ અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું કોઈની બાપડી તાકાત નથી કે અમને રોકી શકે જે બિરસા મુંડાનો ઉદ્દેશ હતો અબુમા દિસુ મબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોઈ લો આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતિ છે

જીઆઈડીસી માં લિગ્નાઇટ નીકળે છે નર્મદા ડેમ માં આપણે પુષ્કળ પાણી છે જંગલ છે છોટા ઉદેપુર માં રેતી લીજો છે યુરેનિયમ છે અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો આ સરકારો પરથી આપણે 29 રાજ્ય અલગ બનાવીશું અને એની રાત આને તૈયાર મારા સમાજના ના યુવા ધન પણ કહેવા માંગુ છું તમારી યુવા શક્તિ તમારું જોમ જુસ્સો તમારું સાહસ

એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ફિલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવેલું પડે છે

પણ આપણા લોકોને પોસા એ ભાવ રાખજો નહી તો આવનારા દિવસો માં આ વિસ્તાર માંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો અગિયાર વાગે થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત તેમ છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે

આદિવાસી ની સંસ્કૃતિ આદિવાસી ના રૂઢિપ્રથા આદિવાસી પૂજા વિધિ ભગવાન જેનાથી જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિ ની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગુમિયો છે પણ જે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે યાદ રાખજો આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે સાબિતી માગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠ્ઠીની વિધિ આપણી મરણની વિધિ આપણી લગનની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે જૈતરભાઈની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જ્યારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી રૂઢી પ્રથા તમારી પૂજા વિધિ આપણે જો આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં ને મુજમમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મિટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટની હાલત થવાની છે પછી તે મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા જગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું

જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગિલ પર તરાપ મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીર અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે તાલિયા કાંઠ બધું તીર પાલિયા ચલાવવા ખતકાશું નહીં એટલા માટે આજના ગોરો ઇતિહાસ બિરસા મુંડાના વંશજ છે અમે નંદભીલના વંશજ છે અમે કળી કંસારી માતાના વંશજ છે અમે અંગ્રેજો ના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ગોરા